મધ્યપ્રદેશ: જબલપુરની મિલન ફોટોગ્રાફિક સોસાયટી દ્વારા આયોજિત નેશનલ ફોટોગ્રાફી કોમ્પિટિશનમાં વડોદરાના ચિત્રકાર ફોટોગ્રાફર શૈલેષ પટેલના એક બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. તાજેતરમાં જ મધ્યપ્રદેશ જબલપુરની મિલન ફોટોગ્રાફિક સોસાયટી દ્વારા દિવંગત શશીન યાદવ એક હજાર નવસો અઠ્ઠાવીસમી ઓગણીસો છોતેરની યાદમાં અડતાલીસમું જાને અનજાને ફોટોગ્રાફર્સ ફોટો કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં દેશભરમાંથી એકસો પચાસ ફોટોગ્રાફરોએ પોતાના બારસો પચાસ જેટલા ફોટોગ્રાફ સ્પર્ધા માટે રજૂ કર્યા હતા, કે જેમાં વડોદરાના જાણીતા ચિત્રકાર અને ફોટોગ્રાફર શૈલેષ પટેલના ગુજરાતની હેરિટેજ સાઇટ અડાલજની વાવ ના બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફને બ્લેક એન્ડ વ્હાઇટ કેટેગરીમાં એવોર્ડ પ્રાપ્ત થયો છે. શૈલેષ પટેલે પોતાનો આ એવોર્ડ વિનિંગ ફોટોગ્રાફ ગુજરાતની હેરિટેજ સાઇટ અડાલજની વાવ ખાતે બપોરના સમયે ક્લિક કરેલો હતો. આ ફોટો કોમ્પિટિશનનો એવોર્ડ વિતરણ સમારોહ જબલપુરના રાણી દુર્ગાવતી મ્યુઝિયમની હીરાલાલ રાય આર્ટ ગેલેરીમાં યોજાયો હતો. આ કોમ્પિટિશનના નિર્ણાયક જજ ભારતભવન ભોપાલના શ્રી વિજય રહતોગી અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર નવનીત મહેશ્વરી હતા. ફોટોગ્રાફર શૈલેષ પટેલે પોતાના આ એવોર્ડ વિજેતા ફોટોગ્રાફમાં અડાલજની વાવનું પર્સપેક્ટિવ કેમેરામાં હુબહુ ઝીલ્યું છે અને એ પર્સપેક્ટિવની ડેપ્થના સહારે છબી નયનરમ્ય બની છે. હાલમાં આર્ટિસ્ટ શૈલેષ પટેલ ચિત્રકલા, છબીકલા, લેખનકળા અને ડિજિટલ આર્ટ ક્ષેત્રે કાર્યરત છે. રિપોર્ટર વિજય ગજેરા સાથે રાજેશ બારૈયા.